અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
મેહુલભાઈ તન્ના.
રહેવાનું?
રાજકોટ.
રાજકોટ. હવે આજે કેટલામો દિવસ છે આપણે?
પાંચમો.
પાંચમો દિવસ છે એક્યુપ્રેશરનો. અને શું તકલીફ હતી?
ગોઠણ ને ઢીંટું બહુ દુખા રાખતા હતા મને, તો એ મેળે આવી ગયું, સિત્તેર ટકા જેવું મેળે આવી ગયું. એક
કેટલા સમય?
ત્રીજું વરસ હે આ.
ત્રણ વર્ષથી તકલીફ હતી.
હા,
અને શું શું કર્યું હતું?
હું તો કેટલી જગ્યાએ આમ દવાખાને નથી ગયો, પણ આમ વેદ આગળ ને ગાંધીનગર ને જુનાગઢ ને એમ ઘણી જગ્યાએ જઈ આવ્યો, એનાથી કાંઈ ફેર ન પડ્યો.
હમ ફેર ન પડ્યો. અહીંયા આપણે આજે પાંચમો દિવસ છે ને, એટલે ચાર દિવસ થયો ને?
હા,
ચાર દિવસમાં કેટલો ફાયદો?
સિત્તેર ટકા.
હવે દુખાવામાં આખા દિવસ જે દુખતું હતું એમાં?
એમાં કંઈક કંઈક દુખે, હવે કલાક દુખે, અડધી કલાક દુખે, એવું થાય.
અને પહેલાં જેટલો જ કે ઓછો દુખાવો હોય?
દુખાવો ઓછો થાય.
ઓછો આવે ને?
હમ.
બીજાને શું કહેવા માગો?
અહીંયા અવાય એમાં દવા તો કંઈ ખર્ચવાની નથી, દવા પીવાની નથી, એમ પોઈન્ટ દબાવીને મેળે આવી જાય એટલે.
હમ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.